આજે આપણા વિડીયોમાં વિશ્વના સૌથી ઝેરી સાપ વિશે વાત કરીશું, જે હાથીને દંશ મારે તો પાણી પણ ના માગે, તેને ભૂખ લાગે તો સાપોને પણ ભરખી જાય છે. સાપની દુનિયા ખૂબ જ અનોખી છે. ઠંડા લોહીવાળા હોવા ઉપરાંત આ સરીસૃપ ખૂબ જ ભયાનક પણ હોય છે. તેઓ ઘાતક ઝેરથી સજ્જ હોવાથી આપણે તેને યમરાજ તરીકે જોઈએ છીએ. ખાસ કરીને જો દુનિયાના સૌથી લાંબા ઝેરીલા સાપ કિંગ કોબરાની વાત કરીએ તો આ સાપને દૂરથી જોઈને લોકોને પરસેવો આવવા લાગે છે. જોકે કિંગ કોબરા મુખ્યત્વે ગાઢ જંગલોમાં જોવા મળે છે, જ્યાં માનવ અવરજવર ખૂબ જ ઓછી હોય છે. આ જ કારણ છે કે તેમના દ્વારા કરડવાના કિસ્સામાં ભાગ્યે જ જોવા મળે છે. અમે તમારી સાથે કુદરતના દુર્લભ પ્રાણી વિશે કેટલીક અનોખી માહિતી શેર કરવા જઈ રહ્યા છીએ. કિંગ કોબરાને ભારતમાં અહિરાજ, ટોટા અને નાગરાજ તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીં તેઓ માત્ર થોડા જ રાજ્યોમાં જોવા મળે છે, જેમાંથી બિહાર એક છે. બિહારના પશ્ચિમ ચંપારણ જિલ્લામાં આવેલા વાલ્મીકી ટાઈગર રિઝર્વના ગાઢ જંગલોમાં તેમની વસ્તી ઝડપથી વધી રહી છે. અભિષેકના કહેવા પ્રમાણે દુનિયાના તમામ ઝેરી સાપની સરખામણીમાં કિંગ કોબરા સૌથી વધુ ઝેર ફેંકે છે. ડંખ દરમિયાન છોડવામાં આવતા ઝેરની માત્રા 1 મિલીગ્રામથી 7 મિલીગ્રામ સુધીની હોય છે, જે અન્ય તમામ સાપની તુલનામાં સૌથી વધુ છે. નોંધનીય બાબત એ છે કે તેનું ઝેર માત્ર માણસોને જ નહીં પણ પૃથ્વીના સૌથી મોટા પ્રાણી હાથીને પણ સરળતાથી મારી શકે છે. કિંગ કોબરાના ઝેરમાં ન્યુરોટોક્સિનનું પ્રમાણ સૌથી વધુ હોય છે. આ સિવાય તેમના ઝેરમાં સાયકોટોક્સિન, હેમોટોક્સિક પણ હોય છે. જો કે ડંખની સમયસર સારવાર ન કરવામાં આવે તો પીડિત વ્યક્તિનું કાર્ડિયાક એરેસ્ટ, આંતરિક રક્તસ્રાવ અને પેશીઓના નુકસાનને કારણે મૃત્યુ થઈ શકે છે. તેમનું આયુષ્ય 20થી 25 વર્ષનું હોય છે. ગર્ભધારણ પછી નર છોડે છે, જ્યારે માદા ઈંડાનું પાલન પોષણ કરે છે. તે એક સમયે 25થી 30 ઈંડા મૂકે છે. નવાઈની વાત એ છે કે પક્ષીઓની જેમ માદા કિંગ કોબરા પણ માળામાં રહેતા પોતાના ઈંડાની સંભાળ રાખે છે. નિષ્ણાતોનું કહેવું છે કે કિંગ કોબરાની સૌથી ખાસ વાત એ છે કે જોખમના સમયે તે પોતાની જાતને જમીનથી 6 ફૂટ ઉપર ઊંચા કરે છે. તે પોતાનો હુંડ પણ ફેલાવે છે, જેથી તે મોટો દેખાય છે. આ સાપની સૌથી ડરામણી વાત એ છે કે તે દુનિયાના સૌથી ઝેરીલા સાપને પણ પોતાનો શિકાર બનાવી શકે છે. તેથી તેમની પ્રજાતિને ઓફિઓફેગ્સ કહેવામાં આવે છે, જે સાપને ખાય છે. આ સાપ ઝાડ પર ચડી શકે છે તેમજ પાણીમાં સરળતાથી તરી પણ શકે છે. ઘણી વખત તેઓ પાણીમાં અન્ય સાપોને પીછો કરતા જોવા મળે છે. અને મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.